ઉધરાના ચીખુવાડી ખાતે ખાલી કરવા માટે દુકાનો સીલ કરવામાં આવી છે મનપા દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવી હતી અમે ત્રીસ એપ્રિલ સુધી અમે મેડમ ભાઈ મળીને આવ્યા હતા અને અમે ત્રીસ એપ્રિલ સુધી ટાઈમ આપ્યા હતા કે તમારા પાસે કોઈ આવશે નહીં છોકરાઓને એડમિશન એક્ઝામ છે એ હિસાબે તમને ટાઈમ મુલ્લત આપીએ છીએ અમે ત્રીસ એપ્રિલ સુધી મુલત લઈને આવ્યા હતા અમે હોદીએ છીએ પણ દુકાન બીજી કે ત્રીસ વર્ષથી જે આ ધંધા માણસ કરતો હોય ને હોદવા માટે ટાઈમ પણ લાગે અમે હોદીએ તો બીજી અગે અને પાછું મેં કામ પણ ચાલુ કરે અમે મિટિંગ ચાલે છે તો પણ એ લોકો આજે આવી ગયા હેરાનગતિ કરવા અને આજે પાછો આવ્યા તરત ગટર લાઈન પાણી લાઈન

ત્રણ વખત નોટિસ આપી મને રિપેરિંગ ની કામગીરી પણ ચાલુ હતી છતાં આ ચોથી વખત એ આવ્યા આવી અને સીધા મકાનમાંથી બાણ તો બાઉના જાલી જાલી લેડીસો ને ઘરની બહાર રોતા રોતા બહાર કાઢ્યા બરાબર એ લોકોને પેલા એને એવી જાણ કરીને મુદત માગેલી કમિશનર સાહેબ પાસે સી ગયા હતા ત્યારે એને ત્રીસ એપ્રિલ સુધીની મુદત આપેલી છતાં આ લોકો અત્યારે વિશ્વ માર્ચે કેમ આવ્યા એકદમ ઝડપથી જે માણા ખાતા ખાતા કે પાણી પીતા બહાર નીકળ્યા અને માણા બહાર બહાર બેઠા છે અત્યારે રોવે છે માણસો બાળકો રોવે છે વડીલો હતા રોવે છે અને ખાધા વગરના પાણી પીધા વગરના સવારના અત્યાર સુધી હજી અમને બધા બેઠેલા છે અને મ્યુનિસિપાલિટી વાળા બધા મકાનમાં સીલ મારીને ચાલ્યા ગયા ડ્રેનેજ લાઈનના પણ સીલ મારીને ચાલ્યા ગયા પાણીના કનેક્શન કાપી અને એ પણ ચાલ્યા ગયા તો હવે અમારે શું કરવું એનું એનો કોઈ પાવર બિલ હોતા પણ કાપીને ભાઈ ગયા જેબી વાળાને બોલાવી તો હવે અમારે આગળ એનું કરવું શું કઈ મુદત તો એ લોકોને ને આપવી જોઈએ નહીં તો કોઈ સાંભળવા રાજી નથી એસએમ સી વાળા એક આમાં પાંચ એપરમેન્ટ ને એક એપરમેન્ટ બંધ છે છ એપરમેન્ટ છે એક એપરમેન્ટ માં ચૌદ ફ્લેટ છે ચૌદ પંચા ને સિત્તેર ફ્લેટ છે બરોબર સિત્તેર ફ્લેટ વાળા સિત્તેર મકાન વાળા બધા આ રોડ ઉપર રખડતા થઈ જાય તો એ એસએમ સી વાળા ની કામગીરી વ્યાજબી નો કહેવાય એમ બરોબર અરે જો રિક્વેસ્ટ એટલી કરી કે જો હમણાં છોકરાઓની પરીક્ષા ચાલુ છે જો અત્યારે હજી બોર્ડ વાળાની પરીક્ષા પૂરી થઈ સાતમા ધોરણવાળા નજી આ ધોરણવાળીની ની પરીક્ષા હજી ચાલુ છે તો હજી અમુકની એપ્રિલ મહિનામાં પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી જો રહેવા દીધા હોત થોડાક દિવસની મુદત આપેલી હતી તો એ ની ત્રીસ એપ્રિલ લગીની મુદત આપેલી હતી તો ત્યાં સુધી ને રહેવા દીધા હોય તો બધા મકાનો ખાલી કરીને જતા જ રહ્યા છે બે ત્રણ મકાન દ્વારા ખાલી અમુક અમુક ફ્લેટ બાકી છે એક એક એપાર્ટમેન્ટમાં બે કે ત્રણ ફ્લેટ બાકી છે બાકી બધા ખાલી કરીને જતા રહ્યા ને 30 સુધીમાં તો બધા જતા રહેવાના હતા જ જો એટલો ટાઈમ લાગી ગયો બધાને રાહત આપી પી હોય તો આ માણસો હેરાન ન થાત મારું નામ મીરા છે અને હું ચિકુવાડી બિલ્ડિંગ નંબર 4 માં રહું છું અહિયાં અમારે પ્રોબ્લેમ છે એસએમસી વાળાની નોટિસો આવેલી છે પણ એમાં કામ કરતા થોડો અમને ટાઈમ લાગ્યો છે એ બી છે અને પ્લસ અમે તૈયારી કરી જ લીધી છે અમારું બિલ્ડિંગનું કામ કન્ટિન્યુ એ લોકોએ જે માંગ્યું છે એ પ્રમાણે અમે રિનોવેશન ચાલુ કરી દીધું છે બધી જ વ્યવસ્થિત એ લોકોના જે માંગણી છે નોટિસોમાં એ પ્રમાણે જ અમે ચાલ્યા છીએ મહાનગરપાલિકા તરફથી આ બીજી ત્રીજી વખત સીલ મારવા આવ્યા છે લોકો બે વખત તો છૂટી ગયું હતું આ વખતે એ લોકોએ અમને બધાને ઓન ધ સ્પોટ બહાર કાઢી અને સીલ લગાવ્યું છે આશરે આશરે સાહીઠ ફ્લેટ અને લગભગ વીસેક દુકાનો બધામાં સીલ લાગેલું છે

વર્ષ દોઢ વર્ષ થયું છે મારે એટલું મોટું ઓપરેશન થયું છે કે હું નીચે બેસી નથી શકતી અચ્છા હું આજે નીચે છું